હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika'skitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આજે આપણે અમૂલ જેવું ચીઝ એકદમ ઘરે બનાવીશું અને તે પણ ફક્ત 1 લીટર દૂધથી. અને આ મેં પેકેટવાળું દૂધ લીધું છે અને આ દૂધ ફૂલ ફેટ છે. તમે કોઈ પણ પેકેટવાળું દૂધ લઈ શકો છો, પણ તે ફૂલ ફેટ હોવું જરૂરી છે. હવે આપણે આ દૂધને એક તપેલીમાં કાઢી લઈશું. તો હવે આપણે ગેસ ચાલુ કરી લઈશું અને ગેસને આપણે ફાસ્ટ રાખીશું અને આ દૂધને આપણે ફક્ત 3 જ મિનિટ ગરમ કરવાનું છે. તો 3 મિનિટ થઈ ગઈ છે અને દૂધ આપણું ગરમ થઈ ગયું છે. આ દૂધમાં આપણે કોઈ ઉભરો નથી આવવા દેવાનું, ફક્ત 3 જ મિનિટ આપણે ગરમ કરવાનું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તો હવે આપણે દૂધને ફાડવાનું છે. તો દૂધને ફાડવા માટે મેં અડધી વાટકી વિનેગર લીધું છે અને અડધી વાટકી મેં પાણી લીધું છે. અને આપણે લીંબુનો ઉપયોગ નથી કરવાના. લીંબુ આપણે પનીર બનાવવું હોય તો જ આપણે કરી શકીએ છીએ. આપણે ચીઝ બનાવવા જઈ રહ્યા છીએ તો તેના માટે મેં આ વિનેગરનો ઉપયોગ કરી રહી છું. તો આ પાણીને આ રીતે વિનેગરમાં નાખી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું આ રીતે વિનેગર નાખીશું દૂધમાં, આપણે મિક્સ કરતા જઈશું આ રીતે. ફરી થોડું નાખીશું. હવે આપણે બધું જ વિનેગર નાખી દઈશું. હવે આપણે એક ઢાંકણ ઢાંકી દઈશું અને 10 મિનિટ માટે આ જ રીતે મૂકી રાખીશું અને 10 મિનિટ પછી આપણે ચેક કરીશું. તો 10 મિનિટ સુધી આપણે આ તપેલીને આ રીતે ઢાંકીને મૂકી રાખી હતી. તો હવે આપણે ચેક કરી લઈશું એકવાર. તો આ રીતે આપણું ચીઝ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને પાણી પાણી જે હતું એ બધું અલગ થઈ ગયું છે. તો ચીઝ આપણું એકદમ સરસ આ રીતે છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેને એક ચાળણી લઈ અને બધું જ ચાળી લઈશું. આપણે ચાળી લઈશું આ રીતે અને બધું જ પાણી કાઢી લઈશું આ રીતે. મેં આ ચીઝને આ રીતે એક ચાળણીમાં આ રીતે લઈ લીધું છે અને પાણી આ રીતે તપેલામાં છે. તો આ પાણી કંઈ કામનું નથી, કારણ કે આ વિનેગરવાળું પાણી છે અને પાણી આ ખાટું છે, તો આપણે તેને ફેંકી દેવાનું છે.
હવે આપણે ઠંડુ પાણી નાખીને આ રીતે ચીઝને ધોઈ લેવાનું છે સારી રીતે, જેથી કરીને જે આપણો વિનેગરનો ટેસ્ટ છે તે એકદમ સારી રીતે નીકળી જાય તેમાંથી. તો આ રીતે ઠંડુ પાણી નાખવાનું આપણે. હવે આપણે દબાવી દબાવીને આ રીતે ચીઝમાંથી બધું જ પાણી કાઢી લઈશું. અને મેં આ ચીઝમાંથી આ રીતે બધું જ પાણી કાઢી લીધું છે. મેં આ એક મિક્સરનું જાર લીધું છે અને આ જારમાં આપણે આ ચીઝને લઈ લઈશું. બધું જ ચીઝ જે છે આપણે લઈ લઈશું આ રીતે જારમાં. એક ચમચી આપણે બટર નાખીશું. અને હવે આપણે આ જે ચીઝ છે અને બટર છે તેને સારી રીતે પીસી લઈશું. હવે આપણે ચીઝને સેટ કરવાનું છે. તો ચીઝને સેટ કરવા માટે મેં એક બાઉલ લીધો છે અને બાઉલમાં મેં આ રીતે એક બટર પેપર પાથરી લીધું છે. તો બટર પેપર ઉપર આ રીતે થોડું બટર લગાડી લઈશું આપણે. હવે આપણે જે આ ચીઝ પીસીને રાખ્યું છે તેને આપણે આ બાઉલમાં લઈ લઈશું. હવે આપણે ચીઝને લઈ લઈશું, સેટ કરીશું. તો આ રીતે આપણે ચીઝને એક બાઉલમાં લઈ લઈશું. તો આપણે આ ચીઝને આ રીતે સરસ રીતે સેટ કરી લીધું છે બાઉલમાં. અને હવે આપણે આ રીતે ઉપરથી પણ ફોઇલ પેપર લગાવી લઈશું આ રીતે. અને હવે ઢાંકણ ઢાંકી અને આ ડબ્બાને આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું 3થી 4 કલાક માટે સેટ થવા. અને 3-4 કલાક પછી આપણું ચીઝ એકદમ સેટ થઈ જાય પછી આ ડબ્બાને આપણે ફ્રીઝરમાં નથી મૂકવાનો, આપણે ફ્રીજમાં જ રાખવાનો છે. તો પછી આપણે ફ્રીજમાં રાખીશું, આપણે ફ્રીઝરમાં નથી મૂકવાનું. 4 કલાક થઈ ગયા છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો હવે આપણે ચેક કરીશું તો એકદમ સરસ આપણું ચીઝ બન્યું છે અને એકદમ સોફ્ટ બન્યું છે આ રીતે. તો હવે આપણે કટિંગ કરીશું. તો હવે આપણે કટિંગ કરીશું. તો એકદમ સ્મૂધલી કટિંગ થાય છે આપણું ચીઝ, એકદમ સરસ અને સોફ્ટ બન્યું છે આ રીતે.
તો આ રીતે મેં પીસ કરી નાખ્યા છે ચીઝના અને હવે આપણે ગ્રેટ કરીશું છીણીથી. તો એકદમ સરસ રીતે આપણું ચીઝ આ રીતે છીણાઈ રહ્યું છે. તો જોયું ને મિત્રો, કેટલું સરસ આપણું ચીઝ બનીને તૈયાર થયું છે. અને મેં આ ચીઝને આ રીતે ગ્રેટ કરી નાખ્યું છે ખમણીથી અને હવે આપણે આ પાવમાં તેને લગાડીશું. હવે આપણે પાવને શેકવાના છીએ. તો પાવને શેકવા માટે મેં તવો મૂકી દીધો છે ગરમ અને તેમાં મેં થોડું ઘી નાખી દીધું છે આ રીતે. તો હવે આપણે પાવને શેકી લઈશું. તો હવે શેકાઈ ગયા છે આ સાઈડથી, તો આપણે પલટાવી લઈશું અને હવે આપણે આની ઉપર ચીઝ પાથરીશું. હવે આપણે ચીઝ પાથરી લઈશું ઉપર આ રીતે. હવે આપણે ફ્લેવર માટે થોડો આ રીતે ઓરેગેનો નાખીશું ઉપરથી. આપણે ચીલી ફ્લેક્સ નાખી દઈશું. હવે આપણે એક ઢાંકણ ઢાંકી અને ચીઝને મેલ્ટ થવા દઈશું. તો ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણ હટાવી લઈશું. તો હવે આપણે ચેક કરીશું. તો જોયું ને મિત્રો, એકદમ ઓછા ખર્ચામાં અને ઓછી મહેનતમાં એકદમ સરસ આપણું ચીઝ બનીને તૈયાર થયું છે. તો હવે હું તમને તોડીને બતાવીશ આ રીતે. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.